જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે toyata glanza ગાડી જોઈ રહ્યા છો, આ glanza વેચવાની છે. અત્યાર સુધીમાં માત્ર આ ગાડી ચોસઠ હજાર કિલોમીટર ચાલેલી છે. ન્યૂ કન્ડિશન, શોરૂમ કન્ડિશનની અંદર તમને આ glanza જોવા મળી રહે છે. બે હજારની એકવીસના મોડલની તમને ગાડી જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહે છે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત આપવાની છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વોટ્સએપમાં બધી જ વિગતો ફોટા સાથે વાહનની મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. બે હજારની એકવીસના ત્રીજા મહિનાની મોડલની તમને આ glanza જોવા મળી રહી છે. જીજે પંદરનું પાર્સિંગ છે ગાડીનું. toyata glanza વર્ઝન વિશેની વાત કરું તો જી વર્ઝનની અંદર તમને આ ગાડી જોવા મળશે. ફ્યુલ વિશેની વાત કરું તો પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર તમને ગાડી જોવા મળશે. કંપની કલર સિલ્વર કલરની અંદર તમે ગાડી જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. કંપની કલર, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ઓનર વિશેની વાત કરું તો વન ઓનરની અંદર તમને ગાડી જોવા મળશે. ફર્સ્ટ ઓનર ગાડી, વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. અત્યાર સુધીમાં આ ગાડી ચોસઠ હજાર કિલોમીટર ચાલેલી છે. ન્યૂ કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. પેટી પેક એન્જિન છે, નોન એક્સિડેન્ટ ગાડી છે. ગાડીનું કોઈ એક્સિડેન્ટ થયેલું નથી. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. કંપની કલર શોરૂમ કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. ગાડીમાં બધી જ સિસ્ટમ વર્કિંગ કરે છે, A to Z system working કરે છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. ગાડીમાં બીજો કોઈ કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ગુજરાત મોટર્સની અંદર પ્રોપર સુરત જોવા મળે છે. આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને આ ગ્લાન્ઝાવાળા ભાઈનો કોન્ટેક નંબર મળી રહેશે. કોન્ટેક નંબર આ ભાઈનો નંબર છે નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ, આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. કિંમત વિશેની વાત કરી દઉં તો કિંમત છ લાખ નેવું હજાર રાખેલી છે અંદાજિત કિંમત, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત રાખેલી છે. મિત્રો, તમે જ્યારે પણ આ ગાડીની મુલાકાત લેવા જાઓ, જોવા જાઓ તો તમારે પહેલાં આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, પેટી પેક એન્જિન, ન્યૂ કન્ડિશનની અંદર તમને આ toyata glanza જોવા મળી રહે છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ચાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ toyata glanza વેચવાની છે.